નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઋત્વિક પટેલ આપનું સાવરિયા ઓર્ગેનિકમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જેતપુર તાલુકાના બોયડી સમઢિયારા ગામે પ્રગતિશીલ ખેડૂત એવા રાજેશભાઈને ત્યાં આવ્યા છીએ, રાજેશભાઈ બુટાણીને ત્યાં, કે જેને કપાસમાં આપણું સાવરિયા ઓર્ગેનિકનું સોલો છાંટ્યું છે. તો સોલોની વધારે વાત કરતા સોલો સફેદ માખી, લીલી પોપટી, ગળો, થ્રિપ્સ કથીરી, વ્હાઇટ ફ્લાયના ઈંડામાં ખાસ પરિણામ આવ્યા છે. આ ક્લાઇમેટની અંદર સારી સારી દવાના છંટકાવ કર્યા બાદ બી કોઈ ખેડૂતને સંતોષકારક રિઝલ્ટ મળ્યું નથી. છતાં પણ આપણે રાજેશભાઈને એકવાર પૂછીએ કે સોલો છાંટવા પછી એને કપાસમાં શું ફારફેર આવ્યો છે, શું રિઝલ્ટ આવ્યું છે. તો જણાવશો રાજેશભાઈ, સોલો છાંટ્યા પછી તમને શું શું ફેરફાર દેખાણો છે?
આપણે હવે શું છે, લીલી ને સફેદ ને બધી છે ને સાફ થઈ ગઈ છે. 15 દી સુધી એમાં જોવા પણ રહેતું નથી અને પાછી આવે તોય પાછી મરી જાય છે. લીલી મચ્છી આવે ને એ.
કુણેપ ને કલર ને
બધી રીતે સારું છે.
જોઈ શકો છો તમે આજે મિત્રો કે એને છોડવાની કુણેપ, કલર અને ફૂટ પણ સારી છે. બરોબર છે.
આગળ વાળા ઝીંડવા ખબર પડે.
તો આ બાજુ આવતા રહ્યો.
ફૂટ વાળું.
હા, આમાં કઈ ઘટે એમ નહીં.
ઘટે એમ નથી કપાસમાં કાંઈ. બરોબર છે. તો મિત્રો, આજે મારી તમને વિનંતી છે કે સાવરિયા ઓર્ગેનિકનું સોલાનો એક છંટકાવ કરો મારા વાલા.